સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં હર્ષ લીમ્બાચિયાનો જન્મદિવસ ઉજવાયો. મંદબુદ્ધિના બાળકો માટે બૂટ, ચપ્પલ અને જમણવારનું આયોજન. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં હર્ષ લીમ્બાચિયા અને તેમના જન્મદિવસ નિમિત્તે ખટંબા ગામના સરપંચ કમલેશ વાળંદ તેમજ શ્રી રામ સેવા સમિતિના સહયોગથી મંદબુદ્ધિના બાળકો માટે વિશેષ સામાજિક કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે બહોળા પાયે બાળકોને બૂટ, ચપ્પલ વિતરણ કરાયું અને ફરિયાદ સરકાર દ્વારા ભોજન જમણવારનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સ્થાનિક સભ્યોના સહયોગથી બાળકોના મુખ પર સ્મિત લાવવા માટે જહેમત ઉપાડવામાં આવી હતી.
તરસાલી ખાતે કલ્યાણનગરમાં આજે મંદબુદ્ધિના જે બાળકો સાથે અમારા શુભ પરેશભાઈ લીંબચિયા, એમનો જન્મદિવસ અહીંયા ઉજવવામાં આવ્યો છે અને એ ભૂલકાઓને અને જે બાળકો જે છે એ બાળકોને બૂટ ચંપલની સેવા અને તથા જે પ્રમાણે એમને જે પાક્કું ભોજન, દાળ, ભાત, શાક, લાડુ એ એમને અત્યારે આપવામાં આવે છે આહાર માટે. અને અમારી શ્રીરંગ સેવા ટ્રસ્ટની આખી ટીમ મોજૂદ છે અને અહીંયા શ્રીરંગ સેવા ટ્રસ્ટ તરફથી એમને આ ભોજન તથા બૂટ ચંપલ આપવામાં આવે છે.
એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રક્ષાબંધન પર્વ નિમિત્તે વિવિધ મહિલા ગ્રુપો દ્વારા દિવ્યાંગ બાળકોને રાખડી બાંધીને રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવે, જેમાં શ્રી રંગ સેવાતીર્થ તેમજ રાજમહેલ શ્રી સમાજ રોડ તેમજ પૂનમબેન, હેતુબેન વગેરે ગ્રુપો દ્વારા બાળકોને રાખડી બાંધીને રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવે. આ તકે શ્રી રંગ સેવાતીર્થ દ્વારા બાળકોને આજનું ભોજન તેમજ બૂટનું વિતરણ કરી અને ચેક અર્પણ કરવામાં આવે. આ સમગ્ર કાર્યક્રમની દેખરેખ શ્રી માર્ગી સ્મિત સ્વામીજીની નિગરાની હેઠળ કરવામાં આવે, તેમજ સમગ્ર સ્ટાફ જોડાય અને કાર્યક્રમને સફળ બનાવે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.